મારી તમે મને સપનામાં આવીને કીધું હતું અને રૂબરૂમાં પણ મને કીધું હતું કે તારા લગ્ન બાબતમાં અઘોરી મહારાજ અને કોક ચુડેલ માતા મને કીધી હતી. બીજી વાર સપનામાં આવી અને એક જવું માતાએ કીધી. આ ત્રણ વસ્તુ મને કીધી.
શેમાં કીધી? સપનામાં?
આ સપનામાં પણ કીધી હતી અને અઘોરી મહારાજ તો મને રૂબરૂમાં પણ કીધેલું કે ભાઈ તને નડે છે ગમે કોક તારા ઘરના વ્યક્તિને લઈને આવ એટલે હું તને સમાધાન આપીશ.
બરાબર.
આજ મારા પપ્પાને લઈને આવ્યો.
આ તમારા પપ્પા છે.
હા
તાર પપ્પા રહ્યા, તાર પપ્પા નતા હતા જીવન પૂછ્યું તું તાર તને ગોરી મહારાજ દાદા આ પુરાવો પાકો નહીં હો ભાઈ,
હા હા છે અઘોરી મહારાજ છે. અને બે થી ત્રણ વાર મેં નિવેદ કર્યું અને એનો પ્રભાવ થોડો કડવો થયો.
કેવું
નકર મોનો નહીં કોઈ દાડે, કોઈ દાડે ના મોની.
કેવો પ્ર કેવો?
ખાલી માડીનો બહુ હું કંટાળ્યો હતો, બરોબર.
હા
અને કોણ જાણે હું થયું, કોઈ મારી માતાએ મને ઉજાડ્યું રામ જાણે, બરોબર.
હા,
ખાલી એક વાટકી મેં ઘરની બહાર ચા મૂક્યો, માડીના શબ્દ મારા મગજે પડ્યા, બરોબર.
ચા પીધી નહીં એક દાડે ચા ચા પાવા બાવાની.
ચા ખાલી મૂક્યો, બરોબર, અને એને માડીનો વિડીયો ખાલી ટીવીમાં બતાવ્યો, તે દૂથી એને લાગી ગયું. તમારે કરવું પડે, તમે મેન તમે છો આપણા.
આ ભગવો વેહ ખુલ્યા પહેરો હોજા ભગત,
હા, મારો દીકરો બાપ દીકરો થઈ ગયો. મારો
હા માળી, હા
આ ભગવો વેહ પહેર્યો હું લેવા?
હે ભગવો
ભગવો ભેખ શું કામ કર્યો?
આ દાઢિયું કેમ વધારી?
એ બસ જગ્યામાં રહેતો ને પંચગુરુ પાસે કર્યા, અતિ તકનમાં પંચગુરુ કર્યા. મેં કીધું હવે પકડ બની જાવ, તું લગ્ન કરતો હું એને એમ કીધું રાખ, તું હગાઈનું કંઈક જોવા જાવ ના પાડી કે કરું તો ન્યા ન્યા કરું જે રીતે.
ફક્કડ બની જવું. ફક્કડ એટલે હું ભાઈ
એટલે એમ કે ભાઈ હા ભગવો આખે આખો બને અને આખે આખો ઓલો ભગવો કરી લેવાનો,
વિચાર મૂકી દેવો.
બાવાજી.
પાંચ ગુરુ કરવાનો.
ફક્કડ બની જવું.
એટલે
જેના કોઈ ના હોય ફક્કડ ભાતી નથી કહેતા, જેના કોઈ ના હોય. આવું કેમ થાવો? દીકરો તમારો તો રૂપાળો કયો હો, રાજાના કુંવર જેવો દીકરો, તમે ફક્કડ કેમ બનો?
આટલો મસ્ત દીકરો આવ્યો છે.
એ લગ્ન ન કરું કહું તો હું બીજાનું જોવા જાઉં માગવા તો કે નહીં નથી કરવું.
મારી વાત નથી થતી, તમે કેમ ભગવો પહેર્યો એનું તમે કારણ.
તો હું હું મેં મેં પછી એનો વાંધો નહીં, ચાલો આપણે હાંસવે તો એ મને એ તો પૂરો, એમાં કઈ વાંધો નહીં, એમાં તો ના ના એ તો મને હાંસવે,
હું નહોતો સાચવતો, હું તમને કઈ નહોતો. હા, એમ માતાજીનો પ્રશ્ન એ છે કે તમે હું કામ, તમને એવી ઈચ્છા હું કામ થઈ કે હું ભગવો પહેરું?
તમે બાવાજી કેમ બની જા?
તો આવો ભગવો યાર પહેરવો ઈ કોને શોભે દીકરા? ફકડને શોભે. સાચું દીકરા, ફકડને શોભે. પણ ફકડ બન્યા હું લેવા દીકરા? દીકરો હેરાન કરતો, લગ્ન નતો કરતો એટલે ફકડ બન્યા.
એ પછી માને નહીં ને પછી થોડું
ફકડ બનાવવાનો પ્રભાવ નાખ્યો કોને? ઈચ્છા કોને કરાઈ?
આદેશ.
અદાત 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 અદાત.
આદેશ. બોલો દાદા, બોલો. આયા છો તો બોલો, બોલો.
અલા હાથની પેટેથી હું પકડાયેલો હું.
હા હા, બોલો દાદા.
અદાત અદાત અદાત. અલા આના બાપ દાદા બેહાડેલો પકડ છું હો. અદાત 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 અદાત.
જે દીકરાને, જેની વસ્તીને અઘોરી મહારાજનો પ્રભાવ હોય અને બાબાજીનો પ્રભાવ હોય ને, એને લગ્ન કરવાની ઈચ્છા ના થાય દીકરા. અને કદાચ કોઈ દીકરાને લગ્ન કરવાની ઈચ્છા હોય તો લગ્ન થવાના જ દીકરા. એ ફક્કડ બનાવે, કોઈ પણ દીકરાને ફક્કડ બનાવે દીકરા, જેમ કે ફક્કડ બનવાની ઈચ્છા કરી ફક્કડ બનાવી દીકરા. પણ પ્રશ્ન જવાબ તારી પાસે, તારો પ્રશ્ન આખો પૂરો થઈ ગયો દીકરા.
મારે મારો એ દી હતો કે હું લગભગ આમની જેમ એને પકડ જ બની જાત, પણ આ તમારા હિસાબે બચી ગયો. તમારા હિસાબે જ બચ્યો, બરોબર. તમે મને સપનામાં આવીને કીધું હતું કે એક દી તારા હું લગ્ન કરાવીશ, બરોબર. અને એ જ વાત ઉપર હું આવેલો આવું છું અને એ જ વાત ઉપર તમે મને સપના આવીને બધું દેખાડો કે તને આ નડે છે, આનું પૂજ્ય, આનું પૂજ્ય. મારી પાસે મારા પિતૃનું મને કીધું કે ભાઈ તારા પિતૃ તારા મોટા પૂજ્ય પ્રવીણ બાપુ ત્યાં જઈને બેહાડજે, એક સિકોતર માતાને બેહાડજે, તારી પ્રધાન માતા છે ઉગતાપુરની મેળી એને બેહાડજે.
બધું તો પપ્પાને કીધું? પપ્પાને ખબર?
એ કરે છે ડેલી, મારા મારા કરતા હવે વધારે ઈ કરે છે, મારા કરતા વધારે. હું વેલા મોડો થાવ તો ઈ કરે.
નિવેદ આલ્યા પછી સુધારો થયો કે ના થયો?
આ મારી સો ટકા સુધાર, સો ટકા એમ,
આ મારા ઉપાય બતાવેલું પરિણામ છે.
સો ટકા મારી
એકલાને ઉપાય બતાવ્યા નથી, ઉપાય તો જનરલ બધાને બતાવ્યા દીકરા. જેને જેને અપનાયા છે ને એને પરિણામ મળ્યા છે દીકરા.
મારી આ એક એક હું ચુડેલ માતામાં એક અટવાણો છું, ઈ મને હાથમાં નથી આવ્યું. મને દેખાડે છે એમ. તમે મને સપના આવીને જાહેર કરી કે ચુડેલ તને નડે, અને બીજે દિવસે મારા પિતૃ આવીને મને કહી ગયા કે ભાઈ આંબલી વાળી ચુડેલ છે, પણ કઈ જગ્યાની એ કઈ ખબર નથી પડતી, કેમ કે મેં લગભગ બધી સીમ આટો મારી લીધો.
ઓબલી વાળી સુડેલ એને હવે ઓબલી તને ત્યાં ખબર હોય, ઓબલી જૂના માણસોને ખબર હોય, ઓબલી પેલા ચો હતી. ઘરોથી બહાર નીકળો ને એટલે પાછલા ભાગમાં એટલે ઢાર પડે, રસ્તાનો ઢાર પડે દીકરા, અને મસાણ પડે. મસાણ મસાણ ખબર પડે?
ખરું
એ મસાણ પડે ને મસાણની બાજુમાં તલાવડી પડે દીકરા, તળાવ તળાવ તલાવડી.
આમાં હા હા
ત્યાં આગળ પેલા ત્યાં આગળ પેલા ઓબલીઓ હતી દીકરા. અને એ ઓબલીઓ એ તળાવમાં હતી ને એ તળાવ જગ્યા હનુમાનજીનો હમું ટેકરી પર મંદિર પડે દીકરા, પડે કે ના પડે?
આમાં
ખરું ને?
ઈ ટેકરી વાળી.
લીંબસિયાનું ડેલી ઓલી વાળી નદીની કાંઠા વાળી.
છે છે ખરી આવું બધું?
હા
હા, લીંબસિયા ઈ ત્યાં જાતો હતી, કોલ ખાતો ને નદીની કાંઠે સામે હનુમાન પાદર પાદરના સામે લીંબાસિયા
હા મારી, આ સો ટકા મારી.
સો ટકામાં મને સપને આવી, મને મને જગ્યા આજથી બે વર્ષ પહેલા બતાવી હતી, પણ હું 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 એને પાકું સિક્કો તમે ન માનો તારે લગી હું હલું નહીં.
ત્રણ વર્ષ પહેલા બતાવી હતી, તું મને કહેતો હતો.
મને
હું સિક્કો સિક્કો મારે સહી જ નહીં મેં.
મને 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 તરત મગજમાં ન આવ્યું, પણ એ વાત સો સો ટકા, કેમ કે હું પેલો વેલો ચાલુ થયો હોય ને તો ત્યાંથી એ વાત સો ટકા હતી. મને મળે એવાનું કરવું
હવે કરવું હું તો સુડેલ હું ભાવે ભાઈ?
ચવાણું.
ચવણું ભાવે, ચોખાય ભાવે, ચોખા ચવણું, ચોખા ચવણું મિલી આવજે એ જગ્યા ઉપર.
હમ હમ
અને ઘેરથી હેડે એટલે સુડેલને કહેજે કે હેડ તને તને મેલવા આવ તારી જગ્યા પર.
આમ
અને જગ્યા મેલવા આવજે તો મેલવા કોણ જાહે? તારા ફકડ ને યાદ કરજે કે ફકડ બાપા હેડો આ સુડેલને મેલવા, નહીતર સુડેલ ગોઠે નહીં પાછી.
આમ મળે, આમ મળે.
પણ ફક્કડ ચીપીઓ બતાવે એટલે સુડેલ હેડવું પડે દીકરા.
અરે આમ
આ ફક્કડનું ફક્કડ નખો જ તમને ખબર ખરી?
આમ મળે.
તમારા ગુરુજીનો નખો જ નખો જ ફક્કડ ભાથીનું
તમારા ગુરુ અત્યારે જે તમે કર્યા ને એનું નખો જ ગયું એવું કહે છે મારે. તમે ગુરુ નખો જ એટલે એનું કાંઈ નહોતો, વસ્તાર નહોતો એનો તમારા ગુરુનો.
નખો જ ખબર પડે ને.
એટલે એટલે
ઈ ફક્કડ ઈ ફક્કડ ફક્કડ થી લાગે.
એટલે આમાં જો આપણે અમે માતાજી માતાજી અમે સંસારીને અમારે આ પહેરે ઉપર પહેર્યા ભગવું, નીચે ન પહેરાય. એટલે એ પછી અમારા ગુરુ શિવશક્તિના પાઠમાં અમારે કાકા બાપા હોય.
તમે તમે
અને ફકડમાં મેં પંચગુરુ કુકાવા મોટી કુકાવા વિજય ભારતીને કર્યા.
ઈ તમે જેને ગુરુ કર્યા ને એનું નખો જ ગયું એની વાત કરે અમારે કે એનું નખો જ ગયું એટલે હવે તમે ગુરુ
હા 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 બોલો મારે.
તમારે તો સંસારે એમને સંસારે નહીં
કર્યા ને.
હા, એને તો ફકડ નથી, એને સંસાર ન હોય.
હતો કોઈ પકડ હતા નહીં.
હા, એ તો અહીંયા જ છે, એ મોટી કુકાવા
ઈ ફક્કડે ફક્કડ બતાવે બનાવે.
હા
એ ફકડ હતા, એને ફકડ
ઈ ફક્કડ હોય જેવો રંગ લાગે, જેવો સંગ લાગે એવો રંગ લાગે, રંગ લાગે.
તમે જે અત્યારે બોલ્યા ને આ જ વાત મેં એકવાર એમને ઘરે કીધેલી કે એનું કોઈ નથી અને ઈ ફીરે ફીરે કરે છે ને આજ તમને લઈ જાય.
વાહ વાહ, હેડી આવી વાત. ભલે ભલે ભલે. હવે આ આ આને મૂકી આવજો સુડેલ. હવે સુડેલને મૂકી આવજો, એના ફક્કડમાંથી બચવું હોય તારે કાયમ માટે
બરોબર હા
તો આ ફક્કડને પાછો એ જગ્યાએ ફક્કડની જગ્યાએ મેળવા જવું પડે. હવે તો તારા ઘરમાંથી ફક્કડ જાય બધી ને તારા ફક્કડ ભેડીએ પૂજવો પડશે, તારે આવનાર ભેડીએ પૂજવો પડશે.
આમની ભેગો આ ગુરુદાના કરી એમાં આવેલા પકડ મહારાજ ને એમને પાછા દેવાની હે ને.
હા,
છે તું ધૂણતો તારી છે.
ફકડનું ઝાડ કરું તમારા ઘેર, પદ્ધતિ કરી ફકડની.
ના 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 ના
આ ફકડ આગળથી આવ્યો, ઈ ફકડથી આગળ આવ્યો, તમે જો તમે પૂછો તમારી વસ્તુમાં ભીડી પૂજા હે, હેડો જાય હેડો જાય પૂજાતો પૂજાતો. પણ તમારે ના પૂજવો હોય તો આ ફકડને એની જગ્યાએ મિલી આવો ને. ફકડની જગ્યા ઘણી પડી દીકરા,
કઈ જગ્યાએ
તમારા ગુરુવાળી જગ્યા, ગુરુના ધામમાં.
આમના જે ગુરુ
વાવડી યાદ આવે તમને? વાવડી
બરોબર.
આ વાવડી,
પરબાવડી કહેવાય ભાઈ, એમની ભાષા જુદી પડે.
એ ગામડું અલગ એમાં.
હા વાવડી વાવડી
વાવડી, હા હા હા, વાવડી.
છે ખરી?
પોણીની ગામની વાવડી, ગામની વાવ વાવ વાવ
હા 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 હા
વાવ વાવ, પાણી
પોણી વાળી
હા, પાણી વાળો.
વાળું હોય ને.
હા
પગથિયે પગથિયે ઉતરવાની હોય ને રોણીઓ પીવા જાતી પેલા ને આવી વાવ આવે ને, ઈ વાવ ગુરુના ગામ હતી દીકરા.
હા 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 હા.
અને જે તમારો ઈ તમારો જે ઈ કણે એનું ઘરને એનું શું કહેવાય ભાઈ?
વિજય કાશીના ગામે
આશ્રમ.
આશ્રમ, આશ્રમ ગમે કે આશ્રમ.
આશ્રમ ટેકો કરજો મન માતાને. આશ્રમના આશ્રમના પાસે વાવડી હતી ને એ આશ્રમનો એક એક ગુરુ, એમના ગુરુના ગુરુ સમાધિ લીધી હતી જગ્યાએ. આજે સમાધિવાળા મહારાજ એના આદેશ અઘોરી મહારાજ કહેવાય. એ ઈ ધૂણી હતી આખી કણ, અને ધૂણીથી એડે આવ્યો અઘોરી મહારાજ. આજ આજ એક બે ત્રણ ચાર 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 પેઢીઓની વાતોની પેઢીઓથી એડે આવ્યો દીકરા. એટલે એની એની સમાધિ છે જગ્યા ઉપર, વાવડી વાવવાળી જગ્યા ઉપર દીકરા. અને એ સમાધિ જો કદાચ આશ્રમે આ અઘોરી મહારાજને મેળવા જો પ્રાર્થના કરી, ચકલાને ચરણ નાખી, માફી માગી અને પ્રાર્થના વિનંતી કરી તો અઘોરી મહારાજ સો ટકા જાય. તારે આમના પેઢીમાં પૂજવા પડે.
ભલે મારી
વાવ ક્યાં ગોતીએ?
એના ગામ આપી દીધું માતાજીએ કે તમારા જે ગુરુ છે ને એના ગામના આશ્રમમાં ઈ જેનો ત્યાં આશ્રમ છે ને, આ તો ન્યા ન્યા આવું ગોતવાની, બરોબર.
હા, ફુકાવો
અને વાવે જઈને અઘોરી મહારાજને, આ અઘોરી મહારાજ તમે કયો તો સૌ છે
એ તો રેલવે સ્ટેશન પાસે છે. અરે સ્ટેશન છે ને, રેલવે સ્ટેશન પડખે નાની મઢુલી છે રોડ માથે, હનુમાન દાદા.
આ તો ન્યા ન્યા જઈને ગોતવાનું.
હા, વાવ નથી ને લગભગ.
આ તે વાંધો નહીં, ગોતશું ગોત, ન્યા સુધીનું ગોતવું હોય તો મળી જ જાય.
ગોતવાની ગોત ગોતવાની ગોતવાની મળે ખરે.
હા, એકસો દસ ટકા મળે,
હા, માતા બોલે એટલે એકસો એક ટકા.
ઘરે બેઠા સગન મળી જાય.
ના મળે. બોલો, મોટેથી બોલો, શું કહેવું?
હા, અને અઘોરી મહારાજના નિવેદ આપ્યા પછી એનો મગજ શાંત થઈ ગયો અને સારું થઈ ગયું. એટલે હવે અઘોરી મહારાજને આપણે જાણવું છે મારી પાસેથી કયા અઘોરી મહારાજ લાગ્યા એમને.
અઘોરી મહારાજ ક્યાં ના?
હા, આ નિવેદ આપ્યા એટલે જાહેર નહીં કર્યા.
હવે તમે નિવેદ આપ્યું ઘરે જઈને, જાહેર કોણે કર્યા હતા?
અમે આપણા વિડીયોમાં નહીં આવી અને જોઈ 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 આપણે જાતે કર્યું કે મારા ઘરના કઈ આપો તો સારું થશે.
અરે જાતે વિડીયો જોઈને, રૂપાલ જોગણીમાં મહેશ વિપુલ.
હા હા, જો વીડિયો હા, એના પછી એને એંસી ટકા પહેલાં તો આવતો ને બધો ફરતો, હવે અહીંયા બેસી આખો દિવસ આવે એટલે.
હમ હવે સારું થયું ને?
હા, હવે સારું એનું મગજ.
હવે અઘોરી મહારાજનું પૂછવું છે ક્યાં ના છે?
હા હા, કામ છે મારે મગજ નથી જાણતો હું કામથી ભાઈ
આ કોંતીનો બાવો છે.
નથી.
ભાઈના પિયરમાં હોજીએ કોનથી મળશે તને? બે ઘર છોડી, બે ઘર છોડી અને અમુક ઘર આવે હોમી લાઈન લેવી.
મોસા
ખરું મારી, ખરું.
ખરું? શું હે?
પંચાલનું ઘર છે કોનથી અમારે હોમે જ ઘર છે.
બે ઘર છોડીને કીધું એ લોકેશન સાચું ને?
સાચું સાચું.
ખરું મળી.
આ ડેલા વાળો હોમું જારી વાળો,
હા, સારી વાત ને.
જાડીવાળું એટલે
એમને અને બાપને એમના અંદર હોમા હોમી ઝઘડા થયેલા છે.
તમારા પપ્પાને એમને,
આ પિયર પક્ષની વાત.
તમારા પપ્પાને એમને ઝઘડા થયેલા?
ખબર નથી હો મને.
આ કોંતી, આ કોંતીનું કપાળ મોટું જોઈ લો. કોંતી ગોળ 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 બટાકા જેવો.
હા,
આ શું
ખરું માં, ખરું
એનું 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 નાક એ બેહી ગયેલું અને આ કપાળ મોટું આવ્યું અને આ ગોળ મોઢું આખું બટાકા જેવું નથી લાગતો. આ ઈ કોંતીની વાત. સ્વાભાવિક છે, ઝઘડો થયો, એ લોકોને ઝઘડો થયો હોય, આ દીકરી નહીં બેઠા હું ખબર પડે?
ના ના.
પણ પણ આ ઝઘડો આજકાલનો નથી.
હા
તમારા બાપ દાદાઓની આ દીકરીની વાત કરું, બાપ દાદાઓના બાપ દાદાઓની જમીનની એમની જમીન એક શેઢે જગ્યાએ,
હા, જમીનો.
એક શેઢે એક શેઢે ખબર પડે ને?
આવી રીતે.
હા, એમ તમારી ખેતરોની એ ખેતરોની બાપ દાદાની એ ખેતરોની જગ્યા ને આખી લોબી આખો પટ્ટો પડે છે.
હા, બસ.
અને એની એની પોણીનો વેરો પડતો, પોણી જવાનો વેરો પડતો, એના બાજુ એમની જગ્યા થઈ ગઈ. મૂળ આ વાર્તા તો કદાચ તારા તારા બાપ પિયરવાળા હોય ને એ જાણતા હોય ને અને એ આ વાર્તા બતાવના લોકેશન બતાવું તો ખૂબ મજા મજા પડી જાય બધાને. હા તો ભલે
શું હે?
તો બધું મને જાણવા મળે ને.
હા ઈ કોંતીનો બાવો તારા બાપ ના છોડે. આ જમીનના ઝઘડા પડેલા ને જમીનમાં એમની જમીન દબાયેલી આજ હોય અને એ જમીન દબાયેલી, એ જમીન છેડાવાળી જમીન દબાયેલી, એ જમીનમાં કોંતીનો બાવો અહીં આવ્યો અને એ જમીનના કારણે ઝઘડા થતા આ દીકરી કુંવારી હતી. જ્યારે દીકરી કુંવારી હોય એટલે એ ઝઘડાનો ભાગ પડે.
હા
ખરું માં.
ચાર દીકરા હોય અને એક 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 વડીલ હોય, એક બાપ હોય અને ચાર દીકરા હોય તો ચારે ચાર દીકરા ભેગા રહેતા હોય ને તો બાપ ગુનો કરે તો એ બધા નડે અને અલગ અલગ થઈ જાય તોય નડે. અને દીકરીને ના નડે ના નડે લગ્ન પછી, પણ જો એ દીકરી કુંવારી હોય અને એક અજીવો થયો હોય તો એને ભોગવવું પડે, એટલે એના ભાગનું એ તને નડે.
સાચું.
હા
તો એ કજિયાના તમારા ભાગ તો બે ત્રણ ચાર ને હાથ પડે, હાથ ઘરને નડે,
હા, સાત ભાઈ.
હા ભાઈ માં ભાઈ.
મારા પપ્પાને સાત ભાઈ, કાકા બાપાને.
હમ.
સાત ગરાચા
હા,
એ સાતે સાતને આ બાવો નડે.
હા. હમ.
સાચી વાત છે. હા, બધે એમ જ છે, આવી રીતે જ છે. ભાઈઓ લડા લડા કરે, અહીંયા ભેળા ના થઈ, આ બધું છે જ મારા પિયરમાં.
અને આ દીકરાના જેમ દાઢી વધારે રાખે બધા, એમ મોટા ભાગે આવા દાઢી વાળા દીકરા. આ પિયર પક્ષની વાત કરું,
થવાના. પપ્પાના.
છોકરાઓ, હા, ભાઈઓ
હા
આ છોકરા
હા, રાખે છે
હા, છોકરાઓ માં.
રાખે છે. હા,
બાવાનો પ્રભાવ બધા ઉપર પડે અને બધા ચમત્કારી જેવા પાવર વાળા બધા,
હમ. પાવર વાળા કોઈને કીધું નહીં.
પાવર વાત સાચી માં, સાચી વાતમાં,
હા માં. અરે વાત સાચી મારી.
તણીનો પાર નહીં દીકરા. સાધુને એવા સલાવે એવા સલાવે, હા હા, જોડે આવીને બ્રેક કરે.
સાચી વાતમાં, હા, સાચી વાતમાં, સો ટકા સાચી વાત,
ખૂબ પાણીના હો, ખૂબ પાવર એમને બધાને.
સાચી વાતમાં.
હા માં.
વચ્ચે તો પૈસા વળી મળી ગયા, પૈસા મળી ગયા, જબરા ઊંસા સડ્યા બરોબર.
હા,
હા માં.
એ પૈસા ઊંસા સડ્યા, ઊંસા સડ્યા, પાછા ભૂ પડ્યા, ભૂ પડ્યા.
સાચી વાત છે માં.
અને વાડામાં દુઃખ છે બરાબર છે, પણ મૂળે પીર, પીરની દરગાહ, પીરની જગ્યા કોઈ ખોટી નહીં થાય હતી.
હા માં. હા માં, પીર ખરો
હો, મુસલમાનની જગ્યા હતી.
ખરું?
મળી. આ તો વર્ષો પહેલા એમ કે, એટલે મને તો અંદાજ નથી, અમે તો ચારસો ત્રણસો ચારસો વર્ષનો ઇતિહાસ હું જાણું છું મારા ગામનો, એના આગળ હશે હું માનું છું. પણ પીર એક મને સપનામાં ઘણીવાર લંબો એક આવતો, લાંબો લાંબો પીર ટાઈપનો, એ મને સપનામાં આવેલો છે ઘણી વારમાં.
દોરા લુગડા વાળો, સફેદ કપડા વાળો ને પીર.
હા
આના પીર, આ પીર તમારી જગ્યાનો માલિક છે એ, પણ આટલે સુધી કોઈ પહોંચી શકતું નથી.
હા માં. ના પહોંચી કે માં, કોઈ ના પહોંચી ગયા તો ઘણા વર્ષોનો પહેલા ઇતિહાસ હશે એવું છે.
ભલે ઘણા વર્ષોને વર્ષોથી શું ફેર પડે દીકરા, વર્ષો ગમે તે જતા રહ્યા, ગમે તે જ્યાં હોય, પણ એના જે બનાવ બન્યા હોય તો થોડા જતા રહે.
હા માં, તમે તો ગમે તો જાઓ માં. ના જાય માં.
એટલે એ પીર, એ પીર લાગે.
હા માં.
હવે આ પીર લાગે એટલે બધાના મગજે ખોપડી એવા જબરા.
હા માં.
અને તમારા ધંધા મળે, નોકરી મળે, નોકરીવાળા વધારે, પણ મૂળે
હા માં. ધંધામાં નિષ્ફળ. વાત સાચી માં.
આ નોકરી મળે.
આ ત્રણ ત્રણ જગ્યાએથી નિષ્ફળતા જ છે. આ છોકરાનો મેં તો આ જિંદગી કાઢી નાખી. આ છોકરા માટે જ હું આયા કરું છું ચાર વર્ષથી કે કંઈક કંઈક રસ્તો મળે મને ધીરે ધીરે માં.
નુકસાન જ આવે, આનો ધંધો કરે પણ નુકસાન જ આવે.
પણ આ પીરનું કરવું તો પડશે તમારે. કઈ જગા જગા મૂળે મૂળે પીરની એરી મૂડી મૂડી આખી બાજુમાં તલાવડું હતું એરી, અને તલાવની પુરાણ કરી કરીને મકાન બધા બધા.
મારી. હા માં.
એટલે પીર પીરનો પીરનો રસ્તો તમારે બધાને કરવાનો થાય. હવે બધા તો માનતાય નહીં, નહીં મોને તો તમે એને પીરને જમાડો, જમાડીને હક આલવાનો વાયદો કરો કે દર વર્ષે તને હક આલીશું.
બધા તો મળે જ નહીં મારી મમ્મી બે ભાઈ. હા માં. હા માં.
આ કોઈ વગા આ કોઈ વળગાડ નથી કે એને વારી મૂકવા જવાનું થાય.
ના. હા માં.
એ બધા આખા એરિયાનો એ માલિક છે એ ભાઈ, એ માલિક છે એટલે એને કઢાય નહીં, એના આગળ ચોકી ના મરાય દીકરા.
હા માં. માં. હા માં.
હા, એને હાસવવું.
હા.